નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Nutan Gyansetu યુટ્યુબ ચેનલ પર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવી dhoran 9 એનું વિષય ગુજરાતીનું તમારે જે 22મું પ્રકરણ છે બોળો, એની આપણે વાત કરવાની છે. એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાનું છે. ફટાફટ આગળ વધી જઈશું, પરંતુ એ પહેલા જે વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા છે એ ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશે, જેથી કરીને આના પછી આવનાર તમામ પ્રકરણના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તેમજ તમને પરીક્ષા સમયે, વાર્ષિક પરીક્ષા સમયે મોડલ પેપર પણ ઘણા બધા ચેનલ પરથી મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બીજું, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આગળ વધીએ આપણે સ્વાધ્યાય તરફ. તો એમાં પહેલો પ્રશ્ન આપણી સામે છે. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો અને ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, સોંડાના અંતરમાં કેમ ફાળ પડી? તો જવાબ આવશે રાજા કેદમાં નાખશે એવા ભયના કારણે એને ફાળ પડી હતી. ચાલો બીજો પ્રશ્ન છે, બોળો જમ્યાના બદલામાં રાજાએ સોંડાને શું આપ્યું? તો એમાં જવાબ આવશે ઉપરના બી અને સી બંને, એટલે કે 12 શાંતિની જમીન અને 4 ભેંસો અને 12 બળદ અને 20 કળશી બાજરો. ચાલો 3 નંબરનો પ્રશ્ન, બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય કોણ બોલે છે? ભૂંભલીના ગ્રામજનો બોલે છે. ચાલો એના પછી છે 4 નંબર, ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે, વાક્યમાં સોંડાનો ભાવ. તો કે એમાં જવાબ આવશે રાજાના સિપાહીઓ ઠોંચે ચડાવીને વેઠ કરાવે એવો ભય એને હતો. ચાલો એના પછીનો પ્રશ્ન જુઓ, કારણ આપો. પહેલો પ્રશ્ન, સોંડાએ ઘરવાળીને કહ્યું હવે આપણા તો રામ રામ સમજવા, કારણ કે. હવે આવું સોંડાએ શું કામ કીધું ભાઈ એની ઘરવાળીને કે હવે તો આપણા રામ રામ સમજવા? એનું કારણ છે કે ભાઈ જ્યારે ઘોડે સવારોના ગયા પછી બીજા દિવસે સોંડો માળી શિરામણ કરીને વાડી તરફ જવા નીકળ્યો હતો, ત્યારે બે હથિયારબંધ ઘોડે સવાર આવ્યા. એમણે સોંડા વિશે પૂછપરછ કરી. સોંડાએ પોતાનો પરિચય આપ્યો ત્યારે ઘોડે સવારોએ જણાવ્યું કે ઠાકોર વજેસંગજીએ સોંડાને ભાવનગર તેડાવ્યો છે. આ વાત સાંભળીને તે ચકિત થયો અને તેને આગળના દિવસની વાત યાદ આવી. એને થયું કે પેલા અસવારે જરૂર ઠાકોરને બધું કહી દીધું હશે, હવે ઠાકોર તેને જેલમાં પૂરશે. આથી સોંડાએ ઘરવાળીને કહ્યું હવે આપણા તો રામ રામ સમજવા. બરોબર. ચાલો એના પછી આપણે બીજો પ્રશ્ન જોઈએ. સોંડાની વાત સાંભળી મહારાજ વજેસંગની છાતી ફૂલવા લાગી, કારણ કે. હવે સોંડાની વાત સાંભળી રાજા મહારાજ વજેસંગને ગર્વ શા માટે થયો? તો કે મહારાજ વજેસંગજી માનતા હતા કે પ્રજા પોતાના છોરું છે અને છોરુને કાંઈ પણ દુઃખ હોય તો એ દુઃખ રડવાનો એમને અધિકાર છે.
આગલા દિવસે સોંડા માળીએ કકળતા હૃદયે ગાળો આપીને પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. પ્રજાવત્સલ મહારાજાએ કચેરીમાં ઉપસ્થિત અમીરો અને અમલદારોને આગળના દિવસની ઘટના જણાવતા કહ્યું કે આ ભોળા સોંડાએ કોઈ પણ ઓળખાણ વિના અમને કેવા આદરમાન આપ્યા હતા. એણે ખવડાવેલો મીઠો બોળો અને તેનાથી મીઠી એની સાચુકલી ગાળો, એવી મજા એમને મહેલોની મીઠાઈ ખાવામાં આવતી નથી. આટલું બોલતા જ મહારાજા વજેસંગની છાતી ફૂલવા લાગી. બરોબર, ચાલો એના પછી છે નીચેના પ્રશ્નોના 7-8 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, મહારાજા વજેસંગજીની ઉદારતાને તમારા શબ્દોમાં વર્ણવો. તો એક વખત ભાવનગરના મહારાજા વજેસંગજી જ્યારે ઘોડે સવાર બનીને ભૂમલી ગામે સોંડા માળી નામના ખેડૂતની વાડીમાં આરામ કરવા રોકાયા હતા, ત્યારે એમને ભૂખ લાગતા સોંડાએ પોતાના ભાગનો બધો બોળો એમને ખવડાવ્યો. એ દરમિયાન સોંડાએ પોતાની આપવીતી જણાવી અને સાથે સાથે ઠાકોર વજેસંગજીને ઘણી ગાળો પણ આપી. તેને ખબર નહોતી કે આ અજાણ્યો ઘોડેસવાર ઠાકોર વજેસંગજી પોતે જ છે. વજેસંગજી સોંડાની નિખાલસ વાણીથી પ્રભાવિત થયા, કેમ કે તેના શબ્દોમાં વ્યથા હતી. ઠાકોર વજેસંગજીએ ઉદાર દિલથી સોંડાના આતિથ્યની અને નિડરતાની કદર કરી અને તાંબાના પતરા પર તેને જાગીર લખી આપી. તેવો જ એક પ્રસંગ સમઢિયાળા ગામમાં પણ બન્યો. શિકારીના વેશમાં રહેલા મહારાજા વજેસંગજી ઘોડા પર બેસીને ઊભા મોલમાંથી ટૂંકા રસ્તે ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. હવે એ રસ્તેથી પસાર થતા એક કણબીના ખેતરમાં ઊભેલો મોલ ચગદાઈ ગયો. આ જોતા જ કણબીની ડોશીએ ઘોડેસવારને 2-4 ગાળો સંભળાવી દીધી અને જરા પણ ડર્યા વિના તેમને બાપુ વજેસંગજી પર કેટલો વિશ્વાસ છે એ જણાવી દીધું. વજેસંગજીએ ડોશીની નિડરતાથી પ્રભાવિત થઈને એ ડોશીના કુટુંબને કાયમની પટલાઈ અને જમીન છે એ ઇનામમાં આપ્યા. ચાલો એના પછી બીજો પ્રશ્ન, સોંડાની મહેમાનગતિનું વર્ણન કરો. તો ઠાકોર વજેસંગજીએ એક અજાણ્યા ઘોડેસવાર બનીને સોંડાની વાડીએ આવ્યા. હવે વજેસંગજીને ધગધગતા તાપને કારણે આરામ કરવો હતો. ઘોડેસવાર બનેલ ઠાકોર હાથ મોં પર પાણી છાંટ્યું અને ધોરિયાની લીલી ધરો પર બેઠા. કોચ હાંકતા હાંકતા સોંડાએ ખેડૂતની કપરી હાલતનું વર્ણન કર્યું. સોંડાની વાણીમાં થોડી કડવાશ હતી. એણે રાજાને ખૂબ ગાળો દીધી. ઘોડેસવાર બનેલ રાજાને ભૂખ લાગી એટલે એમણે સોંડા પાસે ખાવાનું માંગ્યું. સોંડા પાસે વાડીએ ધાન નહોતું, પરંતુ સાસની અંદર થૂલું નાખીને બનાવેલો બોળો હતો. પાંદડાનો દળિયો બનાવી તેમાં તેને બોળો ખાવા માટે આપ્યો. તાપમાં તપેલા ઘોડેસવારને આ ખાટો અને શીતળ બોળો ખૂબ મીઠો લાગ્યો. ઘોડેસવારે જ્યારે વધારે બોળો માંગ્યો ત્યારે સોંડાએ કહ્યું, કેમ મારે ખાવાય નથી રહેવા દેવું ને? આમ કહીને પોતાના ભાગનો બોળો પણ તેણે મહેમાનને આપી દીધો. આમ સોંડાએ આ અજાણ્યા ઘોડેસવારની સારી મહેમાન ગતિ કરી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે dhoran 9ના ગુજરાતી વિષયનું જે પ્રકરણ 22 છે એના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈ લીધું છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ પરથી તમને તમારા ધોરણના તમામ પાઠના સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તેમજ ખાસ અગત્યનું પરીક્ષા સમયે તમને મોડલ પેપર, અગત્યના મોડલ પેપર પણ આ ચેનલ પરથી મળી રહેવાના છે. તો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. ખૂબ ખૂબ આભાર.